તો અહીંયા પણ જ્યાં તમે જો અમુક ઘણી જ્યાં વસ્તુ જૂની છે મિત્રો.
રામ દુલાપીર રામ, જ્યાં સરસ મજાની જ્યોત, તો એમના પણ જ્યાં તમે દર્શન કરી શકો છો મિત્રો.
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. અત્યારે આપણે હાલ પહોંચી ગયા છે જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં રંડોળા ગામ, જ્યાં દુલાપીર બાપાના જે આશ્રમ, જ્યાં ત્રીવેણી આશ્રમ તરીકે પણ ઓળખાય છે. તો હાલો જે આશ્રમમાં જઈ તમને પણ જ્યાં દર્શન કરાવું અને કેટલામી પૂર્ણતિથિ છે એ પણ તમને કહીશ મિત્રો. તો હાલો મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. મારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કર્યા વગર જતા નહીં મિત્રો. તો અત્યારે હાલ ટ્રાફિક પણ ખૂબ જ છે, જ્યારે પાર્કિંગ પણ હાઉસફુલ છે. તો ઘણા જ્યાં ભાવિક ભક્તો પણ હાલ જ્યાં આવી ગયા છે જ્યાં બાપાનો જ્યાં પ્રસાદ લેવા, તો ત્યાં પણ જઈશું આપણે મિત્રો. ચાલો વીડિયો બની રહ્યો આપણે હાલ મિત્રો. ખૂબ વિશાળ જગ્યામાં જ્યાં આશ્રમ છે, તો શ્રદ્ધાળુઓ પણ અત્યારે હાલ જ્યાં પહોંચી ગયા છે. સરસ મજાનો જ્યાં સુવિધા પણ ખૂબ સારી એવી કરવાની છે, જ્યારે ડ્રોમ પણ ફિટ કરેલો છે. તો હાલો આપણે પેલા જ્યાં જઈ દર્શન કરી તમને પણ દર્શન કરાવું. તો જ્યારે મિત્રો આ જગ્યાએ જ્યાં તમે જ્યાં જોઈ શકો છો મિત્રો, તો જ્યારે બાળકોને જ્યાં પુસ્તક, જો કે પુસ્તક પણ હાલ વિતરણ થઈ રહ્યા છે. દુલાપીર બાપુની જ્યાં પૂર્ણતિથિ નિમિત્તે જ્યાં ભાઈ ભક્તો અત્યારે જ્યાં તમે કહી શકો જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો અત્યારે હાલ જ્યાં દર્શન કરવા આવી ગયા છે. અને હાલ પ્રભુ પ્રસાદ પણ જ્યાં શરૂ થઈ ગઈ છે, તો ત્યાં પણ આપણે હાલ જઈશું. અને અત્યારે તમે જો જ્યાં ભાઈ ભક્તો હાલ અત્યારે જ્યાં દર્શન કરવા જાય છે, તો આપણે અત્યારે હાલ જઈ રહ્યા છીએ જ્યાં દર્શન કરવા. તો હાલો વિડીયો મળી રહેજો, તમને પણ દર્શન કરાવું અને કંઈક અહીંની કંઈક જૂનો ઇતિહાસ છે એ પણ કંઈક જાણવાની કોશિશ કરીશું. મિત્રો જ્યાં સામે જ્યાં મંદિર છે રામ દુલાપીરનું, હાલો પેલા દર્શન કરી. ટ્રાફિક તો અત્યારે હાલ છે જ તે. અને અત્યારે હાલ જ્યાં સત્સંગ પણ જ્યાં ચાલી રહ્યો છે મંદિરની સાઈડમાં, તો હાલો પેલા ફાઇનલી આપણે દર્શન કરી. તમે જ્યાં જો અત્યારે હાલ જ્યાં ટ્રાફિક પણ ખૂબ જ છે, તો જાય ત્યાં.
દુનિયા મતલબની, કોઈ કોઈનું નથી. દશરથ ચાર ચાર મારે દુનિયા.
તો જ્યારે મિત્રો તમે રામ દુલાપીર ત્રિવેણી ગૌશાળા, તો મિત્રો જે આ આશ્રમમાં જ્યાં ગૌશાળા પણ છે અને સરસ મજાની જ્યાં પક્ષી કીર્તન સત્સંગ પણ ચાલી રહ્યો છે મિત્રો.
તો મિત્રો જ્યાં રામ દુલાપીર બાપાના તમે દર્શન પણ કર્યા અને અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં જ્યોત જ્યાં પ્રગટાવી છે ત્યાં. તો તમે જ્યાં જ્યોતના પણ તમે મિત્રો દર્શન કરી શકો છો અને ખાસ કરીને બીજા સાથે પણ શેર કરજો તો બીજા પણ જ્યાં જ્યોતના પણ દર્શન કરી શકે. તો ખાસ કરીને શેર કરવાનું ન ભૂલતા. એક સરસ મજાની જ્યાં જ્યોત, તો મિત્રો દર્શન કરી લ્યો, તમારી પણ કંઈક મનોકામના હોય એ આ જગ્યા પર અવશ્ય પૂરી થશે.
તો જ્યારે મિત્રો દસમી પુણ્યતિથિ નિમિત્તે જ્યાં રામ દુલાપીરની જ્યાં દસમી પુણ્ય નિમિત્તે સરસ મજાનું જ્યાં આયોજન કરવામાં આવ્યું છે દર વર્ષની ઘોડે આ વર્ષે પણ તો સરસ મજાનું આશ્રમ પણ બહુ અતિ ભવ્ય છે, તો એ પણ તમને બતાવીશ. અને અત્યારે જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં ભાઈ ભક્તો હાલ પ્રભુ પ્રસાદ પણ લઈ રહ્યા છે, તો ત્યાં પણ આપણે જઈશું મિત્રો. અને ખૂબ જ્યારે મોટી વિશાળ સંખ્યામાં આશ્રમ છે, તો જ્યારે જૂની વસ્તુ જ્યારે તમને મેં બતાવી મિત્રો કે જ્યાં બહુ જૂની વસ્તુ છે જ્યાં બાપુની, તો હજી આશ્રમમાં બીજું પણ એક મહાદેવનું મંદિર છે, તો એ પણ બતાવીશ. અને સરસ મજાનો મેળા જેવો જ્યાં માહોલ છે, તો એ પણ તમને બતાવીશ મિત્રો. અને અત્યારે જ્યાં મંદિર જ્યાં સામે, તો જ્યાં અત્યારે રામધૂન પણ સરસ મજાની જ્યાં ચાલી રહી છે, એ તો તમે જ્યાં જોયું સરસ મજાનું ત્યાં પણ બધા ભજન કીર્તન કરી રહ્યા છે મિત્રો. અને ખાસ કરીને મિત્રો મોટી વાત તો એ છે કે રાતે સરસ મજાનું જ્યાં ભવ્ય સંતવાણીનું આયોજન જ્યાં રાખવામાં આવ્યું છે, તો સંતવાણીમાં છે જ્યાં નૈતિક વેરા અને મનસુખભાઈ વસાયા અને પ્રીતિબેન તો વાજા, તો એ મિત્રો એ પણ જ્યારે ખૂબ સારું એવું જે આયોજન છે રાતે જ્યાં સંતવાણી ભજનનું જ્યાં આપણા જ્યાં સાહિત્યકાર જ્યાં મનસુખભાઈ વસૈયા પણ આવે છે, તો તમે પણ અવશ્ય આવવાનું ચૂકતા નહીં, જ્યાં બાપુના દર્શન કરવાનું પણ ચૂકતા નહીં મિત્રો. તો હાલો હાલ જઈએ કંઈક આશ્રમની પણ તમને અલગ અલગ જ્યાં જગ્યા છે, અલગ અલગ મંદિર છે, એ પણ બને ત્યાં સુધી તમને બતાવવાની કોશિશ કરું મિત્રો.
તો જ્યાં ત્રિવેણી મહાદેવ, તો હાલો પહેલા આપણે ત્રિવેણી મહાદેવના પણ તમે દર્શન કરાવું મિત્રો. જ્યાં શિવલિંગ છે અહીંયા પણ, તો તમે ત્રિવેણી મહાદેવના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા સરસ મજાના જ્યાં સાધુ સંતો પણ ડાયરો બેઠો છે અને જ્યાં ફૂલોથી સીતારામ લખેલો છે, તો હનુમાનજી મહારાજના પણ તમે દર્શન કરી શકો છો.
તો જ્યાં મિત્રો તમને જ્યાં મહાદેવના દર્શન કરાવ્યા, જ્યાં હનુમાનજી મહારાજના દર્શન કરાવ્યા, ફરી પાછા આગળ જઈએ છીએ જ્યાં મેળા જેવો માહોલ છે ત્યાં પણ કંઈક જોઈ. બાકી આશ્રમ ખૂબ સારું એવું છે, જ્યાં ઝાડવાથી ભરપૂર ભરેલું, જ્યારે અમથી પણ આવો તો આનંદ આવે. તો અત્યારે જ્યાં મિત્રો અત્યારે જ્યાં ધૂન પણ ચાલી રહી છે, જ્યારે ભાઈ ભક્તો પણ જો તમે જ્યાં સરસ મજાનું ધૂન કીર્તન ચાલી રહ્યા છે. તો હાલ જ્યાં મિત્રો જ્યાં જૂની વસ્તુ જ્યાં રામ દુલાપીર બાપુની, તો એ પણ જ્યાં તમે જોઈ શકો છો, જ્યાં બહુ જૂનો સામાન, બહુ જગ્યાએ વર્ષો થઈ ગયા છે જૂના સામાનને. તો આ કંઈક શોકેસ પણ બનાવેલો છે જ્યારે પરાયમસ, તો કંઈક જૂનો ઇતિહાસ અહીંયા છે. તમે જોવો જ્યાં આની કોર ગ્લાસ, આની કોર પણ છે કંઈક, જોવો તમે જ્યાં પણ કંઈક મિત્રો ઐતિહાસિક જ્યાં વસ્તુ અમુક પડી છે, જ્યાં બાપુની બહુ જૂનો જ્યારે ઇતિહાસ છે, તો આ જે વસ્તુ જે અલગ અલગ તમે જોવો છો તો બહુ જૂની વસ્તુ છે બાપુની. હાલો એક એક વસ્તુ સ્ટેપ બાય સ્ટેપ તમને બતાવવાની કોશિશ કરું. જ્યાં એક એક્ઝેક્ટ જ્યાં સમાધિ છે એની જ્યાં સાઈડમાં છે, તો અમુક અમુક સાયકલો, અમુક અમુક ગાડી, તો આ બહુ જૂની છે જ્યાં બાપુ વખતની જ્યાં ગાડી છે, બાપુ જે વસ્તુનો જ્યાં બાપુ જે હાલ જ્યાં વસ્તુનો યુઝ કરતા એ વસ્તુ જયારે બધી અત્યારે હાલ પડી છે. જો કે સાયકલ છે, આ જૂની ગાડી, તો કે બજાજ વાળાની સુપર અને પાછળ તો સાયકલો વધારે વધારે જયારે સાયકલો છે અત્યારે.
તો અહીંયા પણ જ્યાં તમે જો અમુક ઘણી જ્યાં વસ્તુ જૂની છે મિત્રો. અહીંયા જ્યાં ગાડું પણ મિત્રો જ્યાં જોઈ શકો છો, લારી પણ છે. અને આની પર જ્યાં ફોર વ્હીલ, તો બે ફોર વ્હીલ અને બે અલગ અલગ જ્યાં રિક્ષા પણ છે. અને અહીં જ્યારે લુના, તો બહુ જૂની જ્યાં જ્યાં રામ દુલાપીર બાપુએ જ્યાં વસ્તુ જ્યાં યુઝ કરેલી, તો એ બધી વસ્તુ અત્યારે હાલ આયા છે. અને સામે પણ સરસ મજાનો જ્યાં સત્સંગ પણ ચાલી રહ્યો છે મિત્રો.
અને જ્યાં સંતો મહંતો માટે જ્યાં અલગ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે સ્વયં સેવકો દ્વારા, તો એ પણ તમે જ્યાં નિહાળ.
તો જ્યારે મિત્રો આપણે ત્રીવેણી આશ્રમ જ્યાં રામ દુલાપીરના આશ્રમે જ્યાં હાલ પહોંચી ગયા હતા, તો આપણને જ્યાં મળી ગયા છે કે ડેલીના માટે લાવ્યો હોય જ્યાં અક્ષ ખસિયા વ્લોગ, તો જે એમની મુલાકાત થઈ ગઈ છે ને જ્યારે યુટ્યુબર પણ છે હાલમાં, અને એ પણ અત્યારે હાલ જ્યાં વ્લોગ બનાવે છે, તો અવશ્ય એમની પણ ચેનલની મુલાકાત લેવાનું ચૂકતા નહીં ભાઈ.
અક્ષય ખસિયા બ્લોગ.
તો ભાઈ અક્ષ ખસિયા વ્લોગની ચેનલની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. ત્યારે સરસ મજાના એ પણ જે હાલ વ્લોગ બનાવે છે, તો હાલે વ્લોગ બનાવતા બનાવતા ભેગા પણ થઈ ગયા છે. તો આપણે હાલે અત્યારે જવાનું છે જ્યાં પ્રભુ પ્રસાદ જ્યાં ચાલી રહ્યો છે, તો ત્યાં જવાનું છે. ત્યાંની જઈને તમને સંપૂર્ણ ડિટેલ આપું કઈ કેવી હાલ સુવિધા છે મિત્રો. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જ્યારે ખૂબ વિશાળ જગ્યામાં જ્યારે આશ્રમ છે, તો તમે દર્શન પણ કરાવ્યા, જૂની જૂની વસ્તુ પણ બતાવી. તો અત્યારે હાલ જાય છે જ્યાં જમણવાર છે ત્યાં વિડીયોમાં.
તો હાલ આપણે મિત્રો અત્યારે આવી ગયા છીએ જ્યાં રસોડા વિભાગમાં. તો રસોડા વિભાગમાં હાલો કંઈક જોઈ તો સરસ મજાનો અત્યારે જો તમે જ્યાં શાકભાજી સુધારવાનું પણ કામ શરૂ છે, જ્યાં પૂરી પણ હાલ જ્યાં તળાઈ રહી છે, તો બહેનો દ્વારા એ પણ સરસ મજાની જ્યાં વ્યવસ્થાના ભાગરૂપે બધા મિત્રો જ્યાં અત્યારે હાલ જ્યાં સરસ મજાની સેવા પણ બજાવી રહ્યા છે મિત્રો. તો સરસ મજાનું રસોડું પણ ચાલી રહ્યું છે. અને અહીંયા પણ જ્યાં આ તમે જ્યાં જોઈ શકો છો જ્યાં સ્વયંસેવકો છે, અને આ સાઈડમાં જ્યાં ઘણા બધા સ્વયંસેવકો જ્યાં સેવા કરી રહ્યા છે. અને આ જ્યાં તમે જોઈ શકો છો જ્યાં દાળ, તો જ્યારે હજારોની માણસોની જ્યાં રસોઈ બનાવવામાં આવી છે ત્રીવેણી આશ્રમ જ્યાં રામ દુલાપીર. તો મિત્રો આ રીતનું કંઈક રસોડા વિભાગ છે. આપણે હાલ જઈ રહ્યા છીએ હવે જ્યાં જમણવાર તરફ, તો હાલો ત્યાં પણ જોઈ કેવી વ્યવસ્થા, કેવી સુવિધા. તો મિત્રો અહીંયા પણ એક સરસ મજાનો જ્યાં ડ્રોમ નાખેલો છે, ડ્રોમમાં સરસ મજાના ફેન પણ નાખેલા છે. અને આ તમે જ્યાં નિહાળી શકો છો છાશ. અને અત્યારે હજારોની સંખ્યામાં જ્યાં ભાવિક ભક્તો હાલ પ્રભુ પ્રસાદ પણ જ્યાં લઈ રહ્યા છે અને વ્યવસ્થા ખૂબ જ્યાં કહી શકાય ખૂબ સારી એવી જ્યાં હાલ વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. અને જ્યાં ભાઈઓનો અને બહેનોનો જ્યારે અલગ અલગ વિભાગ પાડેલો છે, જ્યાં ઓલકોની સાઈડમાં જ્યાં બહેનોનો વિભાગ છે અને આ સાઈડમાં જ્યાં ભાઈઓ પ્રસાદ લઈ રહ્યા છે, તો એમાં પણ જ્યાં સરસ મજાની વ્યવસ્થા છે એ પણ જ્યાં તમે નિહાળી શકો છો.
જ્યારે મિત્રો જાહેર આમંત્રણ છે આ જગ્યાએ, જો કે અત્યારે પણ જ્યાં પ્રભુ પ્રસાદ છે અને રાતે પણ, તો ઘણા જ્યાં બાઈક ભક્તો અત્યારે પણ આવે અને ટાઈમ ન હોય રાતે પણ આવે. સરસ મજાનો જ્યાં અહીંયા સંતવાણીનું જ્યારે આયોજન પણ છે. તો હાલ આપણે અત્યારે હાલ જઈ રહ્યા છીએ બહાર, તો કે ત્યાં પણ જ્યાં સરસ મજાના મેળાનું પણ આયોજન છે, તો એ પણ જોઈ છે બાળકો અત્યારે હાલ જ્યાં મેળાની પણ જ્યાં મોજ લઈ રહ્યા છે. તો અહીંયા પણ જ્યાં સરસ મજાની જ્યાં બાળકોનું જ્યાં લસરપટ્ટી છે, બાળકો પણ અત્યારે હાલ જ્યાં મોજ લઈ રહ્યા છે મિત્રો. જ્યારે સરસ મજાનો દર્શન પણ થાય અને બાળકોને પણ કંઈક અલગ અલગ જ્યાં ઘણી નાની મોટી જ્યાં રાઈડ છે બાળકો માટે, તો આ રીતનું છે. અત્યારે હાલ મેળો પણ ખરેખર હાલ જામી ચૂક્યો છે મિત્રો. આપણી સાથે જ્યાં ભાઈબંધ છે પણ રંડોળાના પણ ત્યારે હાલ જોડાઈ ગયા છે. અમુક અમુક આપણને ખબર ન હોય તો એ પણ આપણને કંઈક માહિતી આપે મિત્રો. તો જ્યારે મિત્રો સરસ મજાનો તમને જ્યાં ત્રીવેણી આશ્રમ બતાવ્યું છે, રામ દુલાપીરના તમને દર્શન પણ કરાવ્યું મિત્રો. તો હું આશા રાખીશ કે જ્યારે વિડીયો તમને ગમ્યો હશે. જો કે બહુ સરસ મજાની જ્યારે સુવિધા પણ ખૂબ સારી હતી, જ્યાં ભોજનાલયમાં પણ બહુ ખૂબ સારી એવી વ્યવસ્થા હતી, જ્યાં ડ્રોમ પણ જ્યાં ફિટ કરેલો હતો મિત્રો. અને જ્યાં અત્યારે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જ્યાં પ્રસાદી લેવા આવી રહ્યા છે અને ઘણા લોકો પ્રસાદી લઈને જઈ પણ રહ્યા છે. તો સાંજે પણ એક સારો એવો જ્યાં સંતવાણીનો આયોજન પણ છે. તો જ્યારે સાહિત્યમાં જ્યાં મનસુખ વસૈયા પણ આવે છે મિત્રો, બહુ જોરદાર આયોજન છે ત્રીવેણી આશ્રમ. તમે પણ અવશ્ય આવવાનું ચૂકતા નહીં. ક્યારેક આ સાઈડ નીકળો રંડોળા સાઈડ તો દર્શન કરવા પણ આવવાનું ચૂકતા નહીં મિત્રો. જ્યારે દર વર્ષની આ વર્ષે પણ જ્યારે દસમી જ્યાં પૂર્ણતિથિ નિમિત્તે સરસ મજાનું જ્યાં જોરદાર આયોજન રાખવામાં આવ્યું છે. તો હું આશા રાખીશ કે જ્યારે વિડીયો તમને ગમ્યો હશે મિત્રો, તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી આવા નવા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.